Video video ચાલુ કર, વિડીયો ચાલુ. તમારી પાસેથી કેટલા પૈસા લીધા? તમે કેટલા કેટલું કેટલા પોટલા લઈને આવ્યા તમે? એક જ પોટલો અને વીસ રૂપિયા લીધા. જોકે પરચીમાં એક પણ રૂપિયાની કંઈ લખેલું નથી, ફક્ત સહી કરેલી છે. સારું એવું. અને કેટલા પૈસા લે? કેટલા? વીસ. બરાબર.
ના, બરાબર છે, દંડ થવો જોઈએ.
તમે કાયમી બેસો છો?
બોલો, હવે તમારી પાસેથી કેટલા પૈસા વસૂલ્યા? ત્રીસ રૂપિયા.
પરચીની અંદર એક પણ રૂપિયો લખેલો નથી, ફક્ત સહી કરેલી છે અને
લખેલો નથી.
હા,
તારીખ લખેલી છે.
જોહાર, જય આદિવાસી. જે ફતેપુરા તાલુકો શેડ્યુલ એરિયા પાંચની અંદર આવેલો છે અને તેની અંદર ફતેપુરા પંચાયત દ્વારા ફતેપુરા પંચાયતની આજુબાજુના આદિવાસી ખેડૂતો શાકભાજી અને અન્ય ચીજ વસ્તુઓનું વેચાણ કરવા અર્થે ફતેપુરા આવતા હોય છે કલાકથી બે કલાક માટે. જે ફતેપુરા પંચાયત દ્વારા પંચાયતના રોકેલા માણસો દ્વારા જે ફી લેવામાં આવે છે એ ફી વીસથી ત્રીસ રૂપિયા લેવામાં આવે છે અને એમની મરજી મુજબ લેવામાં આવે છે. ક્યારેક આદિવાસી પબ્લિકને ગાળો બી બોલવામાં આવે છે. જે શાકભાજીના ટોપલા લઈને બેસે છે એમની એમની જોડે ગેરબંધારણીય વ્યવહાર બી કરવામાં આવે છે, જે સંપૂર્ણપણે નાબૂદ થવું જોઈએ. અને આ એરિયો એક આદિવાસી શિડ્યુલ એરિયો ગણવામાં આવે છે, તો આ કયા નિયમને આધારે પંચાયત આદિવાસીઓ પાસેથી ફી વસૂલે છે એ બી એક જાણવા જોગ જેવું છે. અને આ જે કંઈ ફી ઉઘરાવવામાં આવે છે, અમે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપેલું છે, જે પ્રાંત સાહેબ સંપૂર્ણપણે જે તે લાગતી વળતી કચેરીને જાણ કરે અને કાયદેસરની કાર્યવાહી કરે એવી અમારી માંગ છે.
તમારું નામ?
અર્જુનભાઈ તાવી.
ચલો, પૈસા લેવા આવ્યો દસ રૂપિયા. બરાબર. રોજ આવો તમે?
પહોંચ જોઈએ તમારી કને? પહોંચ છે, પહોંચ.
દરરોજે કેટલા લે તમારી જોડેથી? ક્યારેક વીસ અને ક્યારેક દસ રૂપિયા.
ક્યારેક વીસ રૂપિયા લે. આજે તો લેખિત કર્યું. તઈ અંદર તો કઈ લખેલું જ નહીં. કેટલા કેટલા લીધા એમ તો લખ્યું જ નહીં.
કોરી પરચી આલી.